જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે શોપિંગ ઉપર. આજે આપણે આવે છે સિંગર એવા ગુજરાતના, જે રામાધણીનું સોંગ બહુ વાયરલ થયેલું છે અને સોંગ રોમાધણીનું ગાયેલું છે. તો આપણે શ્રવણના મોટે બોલાવી રહીએ છીએ, કેમ કે મારા થોડી મિસ્ટેક થઈ જાય, કેમ કે શરદીને એવું થઈ ગયું હોય 2 દિવસથી, એના કારણથી આજે શોપિંગ ઉપર પણ લેટ આવ્યો હતો 11 વાગે. તો જો હરીફાને પેલા ફોટા પડાવી રહ્યા. બોલ છેલ્લું.
આપણા આવે છે વિશાલભાઈ હાપોર.
હા, છેલ્લે આવ્યા. તો આપણે આજે જાજુ બોલવાનું થતું નહીં, જેમ કે બનશે એટલું શૂટ જ કરશું, કેમ કે તબિયત ખરાબના કારણથી જાજુ બીજું બોલી કહેતા નહીં આપણે. બિલકુલ ના બોલાય. બોલકી લે એ અંદર વાંચેલું હોય.
બરાબર.
ફોન કર, હું આવ્યો યાર, બહાર નહીં બોલી ગયા તો હું યાર અત્યારે વાયરો આવે ઠંડો. તો આપણે અંદર એસી પણ બંધ જ છે. ને અમારા લલિતભાઈ જો અમારા અંગાત પ્રવાસમાં મોજ કરી ને બહુ મજા આવી. અને આ ભાઈ અમારા અંગાત નતા.
અમે લઈ નતા ગયા.
હે?
અમે લઈ નતા ગયા.
હા, તમે આવો ના. અમારે કિરણભાઈ ના, કિરણભાઈ ખરેખર મારો બહુ સપોર્ટ કર્યો.
જય માતાજી.
એ
કિરણભાઈ સપોર્ટ કરે. કિરણભાઈ વાતે ખબર હે?
હા,
કિરણભાઈ બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું.
હોક કરી હતી, સારું મજા આવે.
પણ ના યાર, અમે નહીં કહેતા, અમે લેતા નહીં કોઈ. એવું ના ચાલે.
એવું તો વાયરલ નહીં હોય.
ઓહો, અમે લેતા નહીં.
તો ચલો આપણે અટકાઈ ગયો.
તબિયત ખરાબ.
આ તો નહીં આવી આવી.
તો આપણે ઘડી ઘડી પછી મળીએ. તો આપણે સ્વાગત બધું થાય તો આગળ આપણે મળીએ આપણી ઓફિસ ઉપર.
કેટલા કાપવાના?
1800.
કેટલા કાપવાના છે?
હાય ગાઈસ, સ્વાગત છે અમારા બ્લોગમાં ડીકેના.
1800? એ બ્લોગર, એ બ્લોગર, બ્લોગર.
2-2 વાગ્યા સુધી રાત નાઇટના ખખડાવે કે હરીબા જાગો બા.
ટીમ નહીં ઘેર. હા ડીકે.
હું તો આ રાખી હતી, 6 દિવસ રજા રાખી હતી. ચાલુ કહી દો, 6 દિવસ શૂટિંગમાં રજા રાખી હતી સ્પેશિયલ ફરવા માટે.
હલો. અરે કેવું હોય મોટા રેડી
પણ એ 6 દિવસની અંદર એક જ દાડો એ મોમાન ઘેર બીજે જઈ ગયો, તો જવા જ નહીં મળ્યું.
શૂટિંગ ચાલુ.
હા, ઓવે નજીક જ છે, 7 કિલોમીટર.
હેલો. એટલે હવે ફોન કર્યો. હું તો ઓફિસ ગામમાં. તો જે બાદ જાય તો મને કહેજે ઓફિસ.
ચાદરો લાવજો બીજી બધા ભાઈઓ.
ના ના, આવી ગયું ભાઈ. ના ના, આવી ગયું ભાઈ. ના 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 ના, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ.
એ તો નંબર આલ દો. એવી વસ્તુ તો વચમાં નહીં જવાનું કે ના બરોબર યાર, કરવાનું હોય તો વાત અલગ છે. આપણે હું તો વચમાં કોઈ રાખું મારે જાતે
લે લો કે ગાડી મોકલી દે.
440
આપણે બોલો નહીં સાપુર તો સાપુર વિશાલ હાપોર આપણે જોડે
હજાર.
બીજા કોઈ આવી જાય, આવી જાઓ.
આઈ જા, આઈ જા. આઈ જા, આઈ જા.
કોઈ રહી ના જાય.
આઈ જાય, આઈ જા બાબા.
આવી જાઓ.
હવે દિલીપભાઈ ઉતાવળા થઈ ગયો. ઘેર શૂટિંગ.
કોઈ બાકી ના રહો પેલા ભાઈ ઉભા છે.
મેં દ્વારકા જાઉં ભાઈ, દ્વારકા જાઉં.
દ્વારકા હમણાં નહીં, હવે પ્રોગ્રામ.
હવે હાલ તો કાઠું. દ્વારકા જ જવાનું હતું બે દાડા.
હા, તહેવાર દાડા ના જવાય, બહુ ટ્રાફિક હોય.
કાલ ના આવે. પરમદા જઈને આવ્યો.
બહુ ટ્રાફિક.
આડા દાડે જ જવાય આપણે.
આડા દાડા જ જવાય.
હા, તહેવાર વગર
અત્યારે તો ફૂલ ટ્રાફિક.
બધી પબ્લિક ક્યાં નીકળે? તહેવારમાં જ નીકળે, કારણ કે તહેવારમાં એને વેકેશન હોય.
તહેવારમાં જ. વેકેશન આવે.
ડાઉનલોડ કરવાનું તો ડાઉનલોડ કરવાનું એટલે.
અરે, કોફી મળી જાય એક દાડો પછી.
અને મારે
રિક્ષા નહીં ચાલે.
ના ના, કાયમ કાયમ ચોથી આબા યાર. સમય સંજોગે કોઈક દાડો ભેગા થઈ ગયા, બે નંબરની વાત છે.
બોલો અમે.
અમે બોલો. આવશે
ભાવ તો ભાઈની ચા પીધી યાર, મહેમાન ગતિ કરી આવી ગઈ યાર, ભાવ જ છે ને. હારી પહેલા લીધું છે એ સાદામાં એટલે એ સાદામાં ગોગાવાળી છે, ચાલશે. ગોગા મહારાજ તો યાર
ગોગા મારે તો આપણે બધે બધાના હજાર આલમ ના હોય.
હારી હારી ત્રીજા નંબરની પસંદ. બોલો તમારી.
આપણે કેન્ટ્રી મારી દઈએ. આપણે કેન્ટ્રી મરાઈ ગઈ.
માર દઈએ, માર દઈએ.
આપણે વિશાલભાઈ ગીતની એન્ટ્રી મારતા ડાયલોગ કઈથી આલીએ તમે?
એ ભાવેશભાઈ આ કે મજબૂત સોંગ કે બનાવવા આપણે કે બીજે કીધું કશો વાંધો નહીં, બનાવજો.
એ દાડે હું આવ્યો હતો તો બનાવી દઈએ.
કમ્પ્લીટ ચેન બીજી કોઈ ચેન નહીં.
ના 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 ના, તમારો ભાવ આવી ગયો બરાબર.
અરે
ભાઈ સોલન ચાલુ.
યસ
એ વિપુલ.
કનો ફોન લઈને આવ્યા? શોપિંગથી આપણે આવી ગયા કમલીવાડા. અને કમલીવાડા તમને પહેલાં આપણે ઘર બતાવી દઉં. ઉપર બેઠો હું ધાબા ઉપર અને આપણે
વરસાદ ચાલુ છે થોડો. વરસાદ ફૂલ ચાલુ હે
તમે ઓળખતા જ હશો. જોયા.
અને વરસાદ ફૂલ ચાલુ હે ભાઈ, કોઈ ચિંતા જેવું હે નહીં. રેલ ઉતરે નહીં વરસાદ અને બ્લોગે બ્લોગ ચાલુ બધા.
બ્લોગ એ બ્લોગ ચાલુ ગયો. બધા બ્લોગ એ બ્લોગ ચાલુ. આજે બાબાનો બ્લોગ, આ બ્લોગ.
અને જેને આ બ્લોગે બ્લોગર હે બધા.
આ બાબો ચમકો તમે બધા હોય.
મેરા દોનો મેં
એ બાબા,
દોનો મેં બાબો.
શૂટિંગ કરવાનું તો એરા બેહી આમ એમને એમ કીધું.
બાબો ચેતન કને આ શૂટિંગ કરવાનું પૂછું.
કને શૂટિંગ આપણે પૂછી જુઓ ના. આ છે આપણા કમલીવાળા ઘર.
હા ભાઈ બાબુજી
તો હાલે આપણે બેઠા છે ધાબા પર જ ને. આ ઘરનું કલર કોમ કાચ બાકી છે. આ બાજુના હોમેલા ઘર છે બાજુ જે બાકી છે ને પેલા ઘર લગભગ મોસ્ટ બધા પટી ગયા ટોટલી. જો વાઘોબાને રીલ બનાવી ને વરસાદ થોડો થોડો ચાલુ છે. આપણે બેઠે બેઠા જ ખાલી શૂટિંગ જ કરવાનું છે ને કટ લેવાના.
પણ કેવા ગરીબ ગાય જેવા થઈને બેઠા બેઠા બોલે છે.
વાઘોબા બોલે છે?
જેટલા ગરીબ થઈ જાય એ પાછળનો બેકગ્રાઉન્ડ અયડું હોય રહ્યો ને, કોઈને જોયો નહીં હોય.
હા, આયડું હોય ના હું શું ભાઈ,
આયડો હે નહીં, આયડો આ હું બેઠા કે
આયડું આયડું પર નહીં બેઠો, ધાબા પર બેઠો યાર. તો સલ્લુ જો આ બેકગ્રાઉન્ડ બતાવું પાછળનું.
કેમેરા ઉપર હાથમાં સોટો સોટેલો હતો.
આપણે શૂટમાં જ રહેવાનું, રીલ ઓછો બનાવી દઈએ. જો અમારા નિર્મલસિંહ એમ તો કેમેરામાં બ્લર થઈ જાય ને કાચમાં બ્લર થઈ જાય. જો કેમેરા ના દેખાય ને તો એમને ના દેખાય, ડાયરેક્ટ ચશ્મા પર પહોંચી જાય.
તો વગર સીઝનમાં કેવું આવે? ખરેખર પણ કુદરતની દેન છે જે એ વોઇસ કાઢે છે એ
વાઈટ બે નાખો.
કારણ કે અવાજ કાઢીને બોલવું બહુ કાઠું પડી. હાલ તો પબ્લિક એવું જ સમજતું છે કે પેલા એડિટિંગમાં ડબિંગ એવું બધું કરતા હશે.
સૌથી વધારે યાર આપણી હાલ આશિકી તમારી ટીમની જ છે, બાકી બીજા કોઈની નહીં.
હા, ડાયરેક્ટ ફોનથી જ રેકોર્ડિંગ.
ગીતમાં એવું જ લાગતું. બધા શું કહે ખબર કે ડાયલોગ છે અલગથી બોલે નહીં, ગમે એમને એવું લાગે તો આવી જાય ગમે.
બધા રિંગ મેલજો અમુક ટોન જ આ બધી છે.
ટ્રેન્ડિંગમાં આવી
વિહતરામ સ્ટુડિયો એવું કઈ હતું?
હા, નવો આવી હતા.
એમ પર્સનલ છે એક યુટ્યુબ.
હવે પાછું વધારે વાયરલ.
ના ના.